તમામ પ્રકારના ત્યાગોમાં ભક્તિયોગીનો ત્યાગ સૌથી વધારે સ્વાભાવિક છે એમ કહી શકાય. એમાં કોઈ પણ જાતની બળજબરી નથી. પોતાની પાસેની કોઈ વસ્તુ છોડી દેવાની નથી, કોઈ વસ્તુને ફેંકી દેવાની નથી, પોતાની જાતને કઠોરતાપૂર્વક કોઈ પણ વસ્તુથી જુદી પાડવાની નથી. ભક્તનો ત્યાગ સહજ, સરળ, પોતાની આસપાસની વસ્તુઓ જેટલો જ સ્વાભાવિક છે. આ પ્રકારના વૈરાગ્યના આવિર્ભાવને હંમેશા આપણી આસપાસ બેશક વત્તે ઓછે અંશે વિકૃત સ્વરૂપમાં વ્યક્ત થયેલો આપણે જોઈએ છીએ. કોઈ પુરુષ એક સ્ત્રીને ચાહવા લાગે છે, કેટલાક સમય પછી તે બીજીને ચાહે છે અને પહેલી સ્ત્રીને ભૂલી જાય છે. તેના મનમાંથી પહેલી સ્ત્રી ધીમે ધીમે સહેલાઈથી નીકળી જાય છે અને તેનો અભાવ તેને જરાય જણાતો નથી. એક સ્ત્રી કોઈ પુરુષને ચાહે છે, પછી તે કોઈ બીજાને ચાહવા માંડે છે અને તેના મનમાંથી પ્રથમ પુરુષ તદ્દન સ્વાભાવિક રીતે નીકળી જાય છે. માણસ પોતાના વતનને ચાહે છે, પછી તે પોતાના દેશને ચાહવા માંડે છે અને તેના નાનકડા વતન માટેનો ગાઢ પ્રેમ સ્વાભાવિક રીતે અને સહેલાઈથી નીકળી જાય છે. વળી મનુષ્ય સમગ્ર જગતને ચાહવા લાગે છે કે તરત જ તેનો દેશ માટેનો પ્રેમ, તેની ગાઢ અને ઉન્મત્ત દેશદાજ તેને સ્પર્શ્યા વિના, બળજબરીની કોઈપણ પ્રકારની નિશાની વિના ખરી પડે છે. એક અસંસ્કારી માણસ ઇન્દ્રિય સુખમાં રાચે છે. જેમ જેમ તે સંસ્કારી બને છે તેમ તેમ તે બૌદ્ધિક આનંદમાં રાચે છે અને તેના વિષયભોગો ક્રમશઃ ઓછા ને ઓછા થતા જાય છે. એક કૂતરો અથવા એક વરુ જેટલા સ્વાદ અને આનંદથી પોતાનું ખાવાનું ખાય છે તેટલા સ્વાદ અને આનંદથી કોઈપણ મનુષ્ય પોતાનું ભોજન ખાઈ શકતો નથી. પરંતુ મનુષ્ય બૌદ્ધિક અનુભવ અને ઉપલબ્ધિઓમાંથી જે આનંદ મેળવે તે કૂતરો કદી મેળવી શકતો નથી. સૌપ્રથમ નીચામાં નીચી ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધથી આનંદ મળે છે, પરંતુ જેમ જેમ પ્રાણી જીવનની વધુમાં વધુ ઊંચી ભૂમિકા પર પહોંચે છે તેમ તેમ હલકા પ્રકારના આનંદોની તીવ્રતા ઓછી થતી જાય છે. માનવ સમાજમાં માણસ પશુની જેટલો વધુ નજીક હોય છે તેટલો તેનો આનંદ ઇન્દ્રિય સુખોમાં વધુ પ્રબળ હોય છે અને મનુષ્ય જેટલો વધુ ઉચ્ચ અને વધુ સંસ્કારી હોય છે તેટલો તેનો આનંદ બૌદ્ધિક અને એવા પ્રકારની અન્ય વધુ સૂક્ષ્મ બાબતોનો હોય છે. એટલે જ્યારે મનુષ્ય બુદ્ધિની ભૂમિકા કરતાં વધુ ઊંચે જાય છે, કેવળ વિચારની ભૂમિકા કરતાં વધુ ઊંચે જાય છે અને જ્યારે દિવ્ય પ્રેરણા અને આધ્યાત્મિકતાની ભૂમિકાએ પહોંચે છે ત્યારે તે એક પરમ આનંદમય સ્થિતિ પ્રાપ્ત કરે છે.
તેની સરખામણીમાં સાંસારિક સુખો નહિવત જણાય છે. જ્યારે ચંદ્રનો ઉજ્જવળ પ્રકાશ દેખાય છે ત્યારે બધા તારાઓ ઝાંખા પડી જાય છે અને જ્યારે સૂર્ય પ્રકાશે છે ત્યારે ખુદ ચંદ્ર પણ પ્રભાહીન બની જાય છે. ભક્તિ માટેના આવશ્યક ત્યાગની પ્રાપ્તિ કોઈ પણ વસ્તુનો નાશ કરીને થતી નથી, પરંતુ વધતા જતા પ્રબળ પ્રકાશના સાનિધ્યમાં મંદ પ્રકાશવાળા પદાર્થો જેમ વધુ અને વધુ ઝાંખા થતા થતા સંપૂર્ણપણે વિલીન થઈ જાય છે, તેમ આ ત્યાગ પણ તેવી જ સ્વાભાવિકતાથી આવે છે. એ જ પ્રમાણે ઇન્દ્રિયોના અને બુદ્ધિના ઉપભોગ પ્રત્યેની આ આસક્તિ પણ સ્વયં ઈશ્વર પ્રત્યેના પ્રેમ વડે નિષ્પ્રભ બની જાય છે અને દૂર ફેંકાઈ જાય છે.